દોસ્તો, આપણે ફાઇનલી વાડી આવ્યા છે આજે. તો આજે કુંડી આપણે બનાવેલી છે, તો કુંડીને નળ ફિટ કરવાનો છે. તો નળ કઈ રીતે ફિટ કરવાનો હું તમને આજે વિડીયોમાં બતાવીશ. ચાલો દોસ્તો, મારી સાથે સાથે આવો તો વીડિયો બતાવું જોવા તમને દોસ્તો. તો દોસ્તો જોવો તમે, પહેલાં કુંડી તો આપણે બનાવી નાખી છે આ મસ્તની. આ પહેલાં જુઓ તમે દોસ્તો, આપણે નળ જે ફિટ કરવાના હતા, નળ તો અહીંયા પડેલા જ છે અત્યારે. આ જ નળ ફિટ કરવાનું છે, આ વાક્યું છે, આ બધી રીતનું ફિટ કરવાનું છે. તો આપણે તમે કુંડી જુઓ પહેલાં, આ કુંડી બનાવેલી છે આપણે નવી. તો દોસ્તો, બહારની તરફ તો પ્લાસ્ટર નથી, પણ અંદરની તરફ પ્લાસ્ટર છે. તો આપણે નળ કઈ રીતે ફિટ કરવાના એની પહેલાં રીત જાણવાની છે, કઈ રીતે ફિટ થાય છે. તો આ આપણે વાલ છે, આ બંનેની વચ્ચે આવે એટલે ફિટ થઈ જાય. તો પહેલાં આપણે વાલ ફિટ કરી દઈએ અને ધૂળ નથી એવું બધું જોવું જોશે દોસ્તો. પહેલાં આને આટો આવે તો આટા ચડાવી દઈએ, પહેલાં અહીંયા ચડાવી દઈએ, પછી ના આટા ચડાવી દઈએ. આટા છે તો પહેલાં આટા ચડાવી દઈએ. એટલે અહીંયા તો આટા ચડતા નથી, અહીંયા આટા છે અત્યારે, આપણે આટા પર ચડાવી દઈએ પહેલાં એને. તો આપણે અત્યારે આટા વિનાનો ભાગ છે, એટલે આટા વિનાનો ભાગ છે ને આમાં ચડાવવાનો છે. ચડાવવાનો ચડાવી દઈએ. હાલો દોસ્તો, પહેલાં અત્યારે સોલ્યુશન વિના ચડાવવાનું છે, એટલે આપણી પાસે સોલ્યુશન નથી,
देखा आपने लापरवाही का नतीजा।
તો એમને સોલ્યુશન વિના ચડાવવાનો છે. તો જોઈ લઈએ, સોલ્યુશન વિના ચડી જાય છે. અત્યારે બહુ એટલો બધો નહીં કરવાનો છે, તો નીચે થોડોક નીચે રાખવાનું છે આપણે નળ. આ તો ફિટ થઈ ગયું છે હાવ. તો આપણે હવે આ વાલ છે દોસ્તો, આપણે આજે આ એક વાહેલું વાલ છે, ઓલો
ये क्या है?
બંધ કરવાનો રાતો છે પાછળનો. અહીંયા આપણે પાછળના કુંડી ભરાયેલી હોય આખી, તો કુંડીમાંથી જે પાણી આપણે ઉપરથી કોઈક આવે ને હાથ ધોવે ને બધું એ રીતે કરતા હોય, તો આપણે આ બધું પાણી ખરાબનું કાઢવાનું હોય તો અહીંથી નીકળી જાય. આ વાલ આપણે છે ને, આ વાલ અહીંથી ખોલીને એમાં બંધ કરી દઈએ ને કાઢી નાખીને, એટલે પાણી બધું આવી જાય બહાર. તો આપણે અહીં ચડાવી દઈએ. પેલા ફરતી કોઈ જોઈ લઈએ કાંઈ વસ્તુ છે નહીં ને, નકર તો સડશે નહીં પાછું, બીજું કંઈ નથી. આ
अच्छा, हमको सिखा रिया है।
સડતું નથી અત્યારે, એટલે મારા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
દોસ્તો ફાઇનલી સડી ગયું છે અત્યારે. તો થોડુંક આપણે કડક કરવાનું છે, તો કડક કરી નાખીએ જીકો મારી મારીને,
अभी मजा आएगा ना भिड़ो।
કેમ કે પ્રેશર આવશે એટલે પાણીનું આગળ એટલે નીકળે નહીં, એ રીતે કરી નાખીએ થોડુંક.
તો ફાઇનલી દોસ્તો સડી ગયું છે, તમે જુઓ દોસ્તો. તો આપણે હવે કુંડી છે ને આખી કુંડી ખાલી છે અત્યારે, તો ભરવાની છે. તો આની આપણે છે ને પાણી અહીંથી આવવાનું છે આગળ. તો પાણીનો ટાટર જે છે ને બટન એ મોલી પાસે છે, વાડીમાં છે બાજુમાં, તો ના જઈને ચાલુ કરવાની છે. તો ચાલો દોસ્તો આપણે ના જઈએ, ચાલુ કરતા દોસ્તો આપણે કુંડીનું ટાટર ચાલુ કરી આવીએ. તો આપણે પાણી આવવાનું છે, તો કુંડીનું ટાટર
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અહીંયા જ છે. તો નીચે આપણે ઉઠાવી ને થોડુંક બટન ન આવે એની લીધે આ બધું કરવું પડે અમારે. તો આપણે જે આ બટન છે ને જો લાલ, એ લાલને દબી ગયો આમ એટલે પાણી ચાલુ થઈ જાય. તો ફાઇનલી આપણે પાણી આવી ગયું છે. તો ચાલો ના જઈએ આપણે દોસ્તો. તો ફાઇનલી દોસ્તો આપણે કુંડીનું જે ટાટર હતું આગળ એ ટાટર ચાલુ કરી દીધું છે, કુંડી ભરવાની ચાલુ થઈ ગયું છે. તમે જોવો દોસ્તો અત્યારે.
ઉધર અહીંયા મૂકી દે ને.
હમ તો ફાઇનલી કુંડી ભરાઈ ગઈ છે હાવ કન્ટિન્યુ. તમે જુઓ દોસ્તો અહીંથી આમ સલકી ઉઠી છે કુંડી આખી, એટલી ભરાઈ ગઈ છે અત્યારે. જુઓ નજારો જુઓ તમે ખાલી, કુંડી આખી ભરાઈ ગઈ છે. તો ફાઇનલી દોસ્તો તમે જુઓ કુંડીનું કામ બધું સારી રીતે થઈ ગયું છે. આપણે કુંડી ભરવાનાથી કુંડી ભરાઈ ગઈ છે. જે આપણે વાલ અહીંયા અને નળ ફિટ કરવાનો છે બંને તરફ ફિટ થઈ ગયો છે. તો ફાઇનલી આ બધું કામ પતી ગયું છે. તો ચાલો આપણે બીજી બ્લોકમાં મળીએ આપણે. તો ચાલો જય હિન્દ દોસ્તો.